જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ થતું વ્રત સોળ સોમવાર વ્રતની વિધિ મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એ ભગવાન શિવનો પ્રિય માસ છે એમાં એ સોમવારનો દિવસ તો ભોળાનાથનો અત્યંત પ્રિય વાર આથી શ્રાવણ માસના પહેલા સોમવારથી લઈ સોળ સોમવારનું આ વ્રત કરવાથી કુંવારિકાને મનગમતો વર પ્રાપ્ત થાય છે સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે નિસંતાન સ્ત્રી જો આવ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે તેમજ મન વાંચિત ફળની પ્રાપ્તિ માટે કુંવારિકાઓ તેમજ સૌભાગ્યવતી સ્ત્રીઓ આવ્રત કરે છે વ્રતની વિધિ પણ સાવ સહેલી છે કોઈ અઘરા નિયમ કે જાગરણ કરવાનું નથી હોતું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો શિવ મંદિરે જઈ ભક્તિભાવથી શિવ પાર્વતીની પૂજા કરવી શિવલિંગને પંચામત શુદ્ધ જળ ચડાવી અભિલ સફેદ ચંદન સફેદ પુષ્પ બીલીપત્ર વગેરે ચડાવી ધૂપ દીપ આરતી કરી ઋતુના ફળનું નૈવેદ્ય ધરવું ઘરે આવી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી પહેલા સોમવારના દિવસે વાર્તા સાંભળતી વખતે નાડા છડીના દોરાના સોળ તાથના લેવા તેમાં સોળ ગાંઠો વાળવી આ દોરો ગળામાં પહેરવો આખો દિવસ શિવાય મંત્રના જપ કરવા એકટાણું કરવું કરવું આમ સોમવારનું દિવસમાં સોમવારે વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં સવાશેર ગોળ અને સવાશેર ઘઉંના લોટના લાડુ બનાવવા એક લાડુ શિવલિંગને નૈવેદ્યમાં ધરાવો એક લાડુ બ્રાહ્મણને એક લાડુ રમતા બાળકને એક લાડુ ગાયને અને એક લાડુ ગરીબ ભૂખ્યાને આપવો બાકી રહેલા લાડુ સહ પરિવાર સાથે ભોજન લેવું જ ઉજવણું કરવું આમ ખૂબ સહેલી વિધિ મહાત્મા અને ઉજવણાની રીત હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન ભોળાનાથની જય કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોકઠાબાજી રમે છે રમત ચામી છે પણ કોઈ હારતું નથી અને કોઈ જીતતું નથી એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે આટલું કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી બચવા માટે ડરી ગયેલા બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો હવે શિવજીનો વારો આવ્યો શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવ જીત્યા અને પાર્વતીજી હાર્યા ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા તારા અંગે અંગે રક્તપિત્યો કોઢ ફૂટી નીકળશે શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો પરુ વહેવા લાગ્યું બ્રાહ્મણ તો એના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો રસ્તામાં એક ગાય મળી ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ ક્યાં જાઓ છો બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાઉં છું ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ મારી પીડા પણ સાંભળતા જાઓ દૂધથી મારા આંચળ ફાટુ ફાટું થાય છે પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી વાછરડા લવારા થાવતા નથી અરે રે મારા એવા તે કયા પાપ હશે તમે મારા દુખનું નિવારણ પૂછતા ત્યાંથી આગળ જતા એક પંચ કલ્યાણી ઘોડો સામે મળ્યો શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે પણ કોઈ મારા પર સવારી કરતું નથી તો મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને થાક લાગ્યો એ એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો પાકી પાકી કેરીઓ જોઈને એને ખાવાની ઈચ્છા થઈ ત્યાં જ આંબાને વાચા ફૂટી આંબો કહેવા લાગ્યો કે હે ભૂદેવ જાઓ છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ મારા ફળ કોઈ ખાતું નથી ખાય છે તો તે મૃત્યુ પામે છે તો મારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને તરસ લાગી એ પાણી પીવા તળાવે ગયો તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યો હે ભૂદેવ મારી કાયામાં લાઈ લાગી છે અંગે અંગે કાળી બળતરા થાય છે નથી પાણીમાં રહેવાતું નથી કાંઠે રહેવાતું કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો ત્યાં એક જીર્ણ શીર્ણ શિવાલય જોયું બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને એણે ચાર ચાર મહિના સુધી તપ કર્યો અન્ન જળ અને ફળ ફૂલોનો ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા વરદાન માંગવા કહ્યું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઠ મટાડો ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત તું કર એના પ્રભાવે તારા સર્વે ટળશે બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો શિવજીએ વ્રતની વિધિ જણાવી શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની શેર લઈ ચાર ગાંઠો વાળવી દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી પછી એક તાણું કરવું કાર્તક માસના અજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે સવા ચાર શેર ઘઉંનો લોટ સવા શેર ઘી સવા શેર ગોળ લઈ તેના લાડવા કરવા લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારું પૂરવું રાત ન રાખવો આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચન નિવારણ પામતો ત્યારે શિવજી બોલ્યા હે તપોધન આ ગાયનો આગલો ભાવ એક સ્ત્રીનો હતો એને ધાવતા બાળકને તરછોડેલા એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી તું એને દોહીને એ દૂધ મારા લિંગ પર ચઢાવજે તેનાથી તારા કષ્ટનું નિવારણ થશે પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોડો ગયા ભવે એક શેઠ હતો જૂઠી વાણી અને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગી પાપના પોટલા બાંધ્યા કંઈકને વ્યાજના દરિયામાં ડૂબાવ્યા એ પાપના લીધે એની એવી દશા થઈ છે તું મારું નામ લઈ એના પર સવારી કરજે તેથી સર્વે સુખ થશે ત્યારબાદ શિવ બોલ્યો કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાયનું પુણ્ય ન કર્યું એના થડ નીચે ધનના ચાર ચરૂ છે એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્યો કરજે એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો ચાર વેદ અને સકળ શાસ્ત્રનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાળી બળતરા કરે છે એની આંખે બિલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું મગરે એને જ્ઞાન આપ્યું જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના ચરુ કાઢ્યા તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા આગળ જતા ઘોડો મળ્યો મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું પછી ગાય મળી બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને થાવા લાગ્યા બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું કાર્તક રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો દેશો દેશના રાજાઓ કુંવરીને વરવા આવ્યા સ્વર્ગની અપસરાને શરમાવે એવી રૂપરૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓની આશા હતી બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો એક ખૂણે ઊભો રહ્યો સમય થતા કનકલતા સોળે શણગાર સજીને આવી એની સાથે એક એક થી એવી દાસીઓ હતી આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી સિંહાસનો પર બિરાજેલા રાજકુંવરો અને રાજાઓ પાસે જઈને હાથણી આગળ ચાલી ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈ એના પર કળશ ઢોળ્યો આ જોઈ રાજાઓ ત્રાળો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે એટલામાં હાથણીને વાચા ફૂટી એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ વરજ યોગ્ય છે રાજાએ ધામધૂમથી કુંવરીને સાથે માણેકની પેરામણી કરી હાથી ઘોડાના રથ દીધા બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ સોળ સોમાલુ રથનો જ પ્રભાવ છે રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખેથી મહેલમાં રહેવા લાગ્યો રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો બ્રાહ્મણે નિયમ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કર્યું વ્રત પૂર્ણ થઈ ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને બધી વિધિ સમજાવી રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કંઈ ભાવતા હશે એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો ગળગળા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ એણે મારું વ્રત તોડ્યું છે તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે દેશવટો આપ્યો રાણી આજીજી કરતી રડવા લાગી લાગી પગે પડવા પણ તપોધન ચલિત ન થયો ભૂખી લથડિયા કનક લતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેટીયો કાકતી ડોસી પાસે પાણી માંગ્યું ડોસી ઘણી દયાળુ હતી રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું રાણીએ રહેવા આશરો માંગ્યો તો ડોશીએ હા પાડી એ તો ડોશીના ઘરમાં છાણવા સિંદુ કરવા લાગી પણ રાણીના પગલા પડતા જ ડોશીનો રેટિયો તૂટી ગયો ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી રડતી કકળતી ભાગ્યનો દોષ આપી રાણી એક ગઈ અને રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે ઘાચણે તો રાણીને રાખી લીધી ત્યાં તો એનો ધણી માંદો પડ્યો ઘાણી બંધ થઈ ગઈ બળદનો પગ ભાંગ્યો ઘાચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેઠો રાણીએ આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા માલણે પણ રાણીને કાઢી મૂકી રાણીની આંખે અંધારા આવવા લાગ્યા ગળે કાંચકી બાજી ગઈ જીવ નીકળવું નીકળવું થવા લાગ્યો એ તો પાદરે ગઈ કુવે પાણી સિંચતી પણિયારીને પાણી પીવાની આજીજી કરી એની હાલત જોઈને પાણીયારીને દયા આવી ગઈ પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો એનો ઘોડો ફૂટી ગયો પાણીયારીએ રાંડ અભાગણી કહીને એને કાઢી મૂકી રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંગ્રે એમ નથી એ તો જંગલમાં જઈને દેહ પાડવો રાણી તો લથડિયા ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો એ તો ત્રિકાળ જ્ઞાની હતા તેમણે રાણીને આશરો આપ્યો જમાડી પછી કહેવા લાગે હે બેટી શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે જેના પર શિવ રૂઠે એને કોઈ જીવ ન સંગરે આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી હે ઋષિ તમે મારા પિતા સમાન છો આ પાપમાંથી મુક્તિ કરવાનો કોઈ ઉપાય કૃપા કરી મને દેખાડો ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોમવારનું વ્રત પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું વ્રત પૂર્ણ થતા શ્રદ્ધા ઉજવણું કર્યું શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વે દોષ માફ કર્યા રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપ્નમાં દર્શન દઈ કહ્યું કે તારી રાણી સોળ સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે માટે તું જા તેને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ જે રાજા તો રાણીને શોધવા નીકળ્યો પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે રાજા જંગલમાં આવ્યો અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી ત્યારે અત્રી ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણીયારી મળી કનકલતાએ અક્ષય પાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો આગળ જતા માલણનો બાગ આવ્યો કનકલતાના પગલા પડતા જ ફૂલો પણ મહેકી ઉઠ્યા માલણે તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ એને વ્રત કરવાનો સંકલ્પ કર્યો આગળ જતા ઘાચણની ડેલી આવી રાણીના પગલા પડતા જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો ઘાચીની કાયા કંચન વળની થઈ ગઈ આ ચમત્કાર જોઈ ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી આગળ જતા રેઠિયો કાતતી ડોશીની ઝૂંપડી આવી ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પાટાંગણમાં જમવા પધારે કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો બત્રીસ શાક અને ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ ગયું સૌ અલૌકિક સ્વાદના વખાણ આંગળા ચાટવા લાગ્યા સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠો ત્યારે રાણી બોલી મારે તો આજે મહાદેવનું વ્રત છે કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય વાર્તા સાંભળે કોણ રાજાએ તો સવારે જ જમી લીધું હતું તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો પ્રધાન ઘેર ઘેર જઈ પૂછવા લાગ્યો એક કુંભારના ઘેર સાસુ બહુ ઝઘડ્યા હોવાથી સાસુ જમી ન હતી વળી એ સો વર્ષની ડોશી હતી એટલે ડગલું ચાલી ન શકતી આંખે ભાળતી નહીં કાને સંભળાતું નહીં એને જમવા કોણ લઈ જાય પ્રધાને તરત સુખપાલ મંગાવી અંદર સવા મણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલે લવાય માન પાન આપી ઢોલીએ બેસાડી કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટીથી કહ્યું કે માં હું મહાદેવની વાર્તા સાંભળું છું તમે કહી દેજો તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી ડોશી હોકારા દેવા લાગી પહેલા હોકારે કાનની બહેરાશ ગઈ બીજા હોકારે આંખમાં અંજવાળા થયા ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી ડોશી તો બોલી ઉઠી દીકરી મહાદેવ મારા પર રીઝ્યા ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી માં આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા સોળ સોમવારના વ્રતનો પ્રભાવ છે તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ કીધું છે ત્યારે ડોષીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા ડોષી પગે ચાલીને ઘેર ગયા અને ઘેર જઈ સોયમાં દોરો પરોવ્યો તો વહુ તો આભિત થઈ ગઈ એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યું અને કાર્તક માસે ઉજવણું કર્યું પ્રસન્ન થયેલા શિવજીએ દેવોના ચક્કર જેવો દીકરો દીધો એનું નામ દેવદત્ત રાખ્યો એ પણ મા બાપ જેવો જ ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા હે મહાદેવ તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય મહાદેવ તો મિત્રો પૂરી શ્રદ્ધાથી તમે સોળ સોમવારની વાર્તા સાંભળી જે સાંભળવા માત્રથી જ ભગવાન મહાદેવ તમારા પર પ્રસન્ન થશે તમારા મનની દરેક મનોકામના પૂર્ણ થશે મિત્રો આજના આ વિડીયોમાં સોળ સોમવારની વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ